ડુંગળી, ટામેટાં, લસણ વગર રસાવાળું શાક આપણે બટાકાનું કઈ રીતે બનાવી શકીએ છીએ એ પણ ટેસ્ટી. ચાલો જોઈ લઈએ. સૌથી પહેલાં એક કુકરની અંદર તેલ લેવાનું છે. તેલ થોડું ગરમ થાય ત્યાર પછી અડધી ચમચી જેટલી રાઈ એડ કરી અને ઝીણા સમારેલા બટાકા એડ કરીશું. હવે સ્વાદ અનુસાર મીઠું, મરચું અને હળદર એડ કરી સારી રીતે એકવાર મિક્સ કરીશું. એક ગ્લાસ જેટલું પાણી એડ કરી અને ચાર વિસલ કરી લઈશું. આને ચાર વિસલ પછી જે ઢાંકણ છે એને ખુલ્લું કરી દેવું અને ત્યાર પછી એમનેમ કૂક થવા દેવું, જ્યાં સુધી આનો જાડો રસો ન થઈ જાય ત્યાં સુધી.
કે
અહીંયા મેં રીંગણની છાલ લીધી છે. તમે જ્યારે પણ રીંગણને સમારતા હોય ત્યારે એની જે ઉપરની છાલ હોય છે એને બિલકુલ પણ ફેંકશો નહીં. આની અંદર આપણે થોડું પાણી એડ કરીશું, એક ગ્લાસ જેટલું, અને સારી રીતે આને ઉકાળી લેવાનું છે. જ્યારે આ પાણી ઠંડુ પડે ત્યારે આ પાણીને તમારે પ્લાન્ટમાં એડ કરવાનું. પ્લાન્ટ ખરેખર બહુ જ સરસ થશે. સૌથી પહેલાં અહીંયા મેં દૂધ લીધું હતું અને સારી રીતે ગરમ કરી લીધું અને ત્યાર પછી જે મલાઈ આવે એને અલગ કાઢી લીધી છે એક તપેલીની અંદર. હવે આ તપેલીની અંદર થોડાક બરફના ટુકડા એડ કરી અને સારી રીતે ક્રશ કરી લેવું. આમ કરવાથી સારા એવા પ્રમાણમાં ઘી મળશે.
અને
જે નીચે પાણી જેવો ભાગ હોય છે એને તમે ઇડલીમાં એડ ટેસ્ટી ઇડલી તૈયાર કરી શકો.
કરી
નવ્વાણું પોઈન્ટ નવ ટકા લોકોને આટલી ઉપયોગી tips ની ખબર જ નથી. સૌથી પહેલાં હું લઉં છું અહીંયા મીઠું, ત્યાર પછી મેં લીધી છે કટ કરેલી ગિલોડી. જ્યારે પણ આપણે ગિલોડી સમારતા હોઈએ છીએ ત્યારે આ પ્રોબ્લેમ તો રહેતો જ હોય છે. આપણા હાથ ઉપર ગિલોડીની જે ચિકાસ હોય છે એ રહી જતી હોય છે.
ગિલોડી
જો તમે મીઠું હાથ ઉપર લગાવશો તો આ જે ચિકાસ છે એ એક મિનિટની અંદર દૂર થઈ જશે. શું તમે ક્યારે ટોપરાની અંદર છાશ એડ કરી છે? નહીં? એકવાર ચોક્કસથી કરી જોજો, ખરેખર બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે ટોપરું લેવાનું છે, આને નાના ટુકડાઓમાં કટ કરી લેવું. આની અંદર સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર, લાલ મરચું પાવડરની જગ્યાએ તમે લીલું મરચું પણ લઈ શકો છો. થોડી કોથમીર એડ કરવાની અને છાશ એડ કરી આને સારી રીતે ક્રશ કરી લેવું. હવે દાળિયામાં થોડું તેલ એડ કરી રાઈ એડ કરવાની અને ત્યાર પછી થોડી હિંગ અને લાલ મરચું એડ કરવું અને થોડાક લીમડાના પાન એડ કરી આની અંદર એડ કરવા. ખરેખર બહુ જ સરસ મજાની ચટણી તૈયાર થઈ જાય. શું તમે ક્યારે ચણાને આ રીતે તળ્યા છે? નહીં? એકવાર ચોક્કસથી તળી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે બાફેલા ચણા લેવાના છે અને હાથ વડે મસળી સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર, આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી થોડો ચણાનો લોટ એડ કરી નાના નાના બોલ્સ બનાવી આને તળવાના છે. ખરેખર બહુ જ સરસ લાગે છે, ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. બાય.